અને વાલીઓ માટે ખાસ તો મારે એ કહેવાનું હતું કે આપણા ઘરની અંદર એક બાર મુદ્દાનો કાર્યક્રમ કરવો જોઈએ, જેની અંદર દરેક માતા પિતાએ પોતાનું બાળક શ્રેષ્ઠ કારકિર્દી ઘડે તેવા અરમાન હોવા જોઈએ. પરંતુ પરિસ્થિતિ કાબુ બહાર જાય તે પહેલા માતા પિતાએ હવે જાગી જવાની જરૂર છે. તમારા બાળકના મિત્રો કોણ છે, તેને કોણ ઓળખે છે, બાળકના માનસિક ફેરફારનું અવલોકન કરી વાતચીત કરો. બાળકના ચોકીદાર નહીં પણ એના મિત્ર બનો, પરંતુ સજાગ, જાગૃત અને સક્રિય રહો. યુવાન દીકરાને રાત્રે બહાર જવા દેવાનું બંધ કરો. નાનપણથી કોઈ વ્યસન શરૂ ન કરે તેની કાળજી અને કડકાઈ રાખો. મોબાઈલનો અભ્યાસ માટેનો દુરુપયોગ માટે દુરુપયોગ ન થાય એના માટે એને શીખડાવો. શાળા કોલેજમાં શિક્ષક પ્રોફેસર સાથે સારું વર્તન કરે એવા સંબંધ રાખે એવી એને ભલામણ કરો. બાળકનું ખરું ઘડતર ત્યાં જ થાય છે જ્યાં બાળકના મોજ શોખ કે ખર્ચા ઉપર નજર અને અંકુશ રાખશો તો જ થશે. શાળા કોલેજ છૂટ્યા પછી તુરંત બાળક ઘરે આવે છે કે નહીં તેની તકેદારી રાખો. મોબાઈલ અને તેની ગેમને બદલે બીજી પ્રવૃત્તિઓ કે રમતોમાં બાળકોને રસ લેવાનું એને એક શિક્ષિત કરો. બાળકો સાથે ખૂબ વાતો કરો, તેના દરેક પ્રશ્ન જાણો, તેની સાથેની નાની ઘટનાઓ પણ બનતી હોય તો એને એ તરત તમને દિલ ખોલીને કહી શકે એ રીતનું એક મિત્ર તરીકે બાળકને અપનાવશો તો તમે, તમારા પરિવાર અને સૌ પણ સુખી થશે. સાથે સાથે એક બીજી પણ વાત કરી દઉં કે આજે પરોડીની અંદર મેં તમને ત્રણ વર્ષ પહેલા કહેલું કે પરોડીને રળિયામણું હળિયામણું એક નંદનવન ગોકુળિયું ગામ બનાવવા માટે, પાણીયાળું બનાવવા માટે, સાથે સાથે શિક્ષિત અને દીક્ષિત આ પણ બનાવવા માટે જે મેં તમને ત્રણ વર્ષ પહેલા કહેલું કે મને પાંચ વર્ષ આપો, મારી ઈચ્છા છે મહેનત કરવાની, અને આપ સૌના સાથ સહકારથી આપણે પરોડીને ઘણું સુધારી શક્યા છીએ. અને હજી પણ એની અંદર એક પાણીની જે સૌની યોજનાની વાત ચાલી રહી છે એ પાસ થઈ ગયેલું છે અને એ કદાચ દિવાળી પછી પણ કામ શરૂ થઈ જશે. અને પરોડીના તળાવ આપણે વરસાદથી તો નથી ભરાતા, પણ સૌની યોજનાથી પાણીના તળાવો ભરાય એવું હું પણ ઈચ્છું છું. અને આપણા પરોડીને તો જ રળિયામણું હળિયામણું અને નંદનવન ગોકુળિયું બનાવવું છે તો પાણી, જળ એ જ જીવન છે. માટે ભણવું જરૂરી છે, જળની જરૂરિયાત છે, ગાયની જરૂરિયાત છે. આ જીવનની અંદર અમુક વસ્તુ એવી છે કે ગાય છે તો જ જીવન છે, જળ છે તો જ જીવન છે. એમ સાથે સાથે વૃક્ષ છે, વૃક્ષ વાવશો, વૃક્ષને બચાવશો તો જ તમે બચશો. આગામી દિવસોની અંદર અમેરિકાની અંદર સર્વે થયેલો છે એ મુજબ હું આપ સૌને એક ખાસ માહિતી આપવા આપું માંગુ છું કે આવતા વર્ષોમાં પાંચ કે દસ કે પંદર કે વીસ કે પચીસ વર્ષની અંદર અહીંયા જે તાપમાન અત્યારે જે આપણે દીદીના બધા પરસેવાથી રેપઝેપ થઈ રહ્યા છે એ તો હજી કંઈ નથી. મારા વાલા ભાઈ બહેનો, આવતા દસ પંદર વીસ વર્ષની અંદર અહીંયા પરોડીની અંદર પચાસ થી પંચાવન ડિગ્રી થશે.
આ એક અમેરિકાનું તારણ છે અને એના માટે એનાથી તમારે બચવું હોય તો ઘરે ઘરે, ખેતરમાં શેઢે શેઢે, ગામની અંદર પરોડીની વસ્તી જેટલી છે, આપણી પરોડીની વસ્તી વીસ હજારની છે હું માનું ક્યાં સુધી અહીંયા સુરત થઈને, તો વીસ ગુણ્યા પાંચ જે ઝાડવા થાય એ પરોડીની અંદર ઝાડવા હોવા જોઈએ. અત્યારે કદાચ ઝાડવા હશે તો આપણે બે પાંચ હજાર હશે, પણ લાખોની સંખ્યામાં જો ઝાડવા વાવશો, પરોડીના પાણીની તળાવની અંદર જો પાણી આવશે, આ બધું થશે તો તમારી પંચાવન ડિગ્રીને બીજે ભલે ગારિયાધારમાં તાલુકામાં આપણે ઠંડક હશે, પણ બીજે કદાચ પંચાવન ડિગ્રી હશે તો પરોડીની અંદર ચાલીસ થી પિસ્તાલીસ ડિગ્રી જ હશે. આના માટે તમારે જળને બચાવવાનું છે. સરપંચ સાહેબ પાણી છોડે અને આપણે ઘરે ખોળા નળ મૂકી દઈએ, આવું પણ ન બનવું જોઈએ. એટલે પાણી હશે તો જ તમે રહેશો. જળ એ જીવન છે, એ હું વારંવાર તમને એટલા માટે કહું છું કે પાણી બચાવશો તો જ આપણે બચશું, ગાય માતા બચશે તો જ આપણે બચશું. એટલે આ એક દ્વારકાધીશના આશીર્વાદ સાથે હું આપ સૌને નમ્ર વિનંતી કરું છું અને સાથે સાથે એક આજે સરપંચશ્રીની હાજરીમાં, ગામજનોની હાજરીમાં એક બીજી જાહેરાત કરવા માંગુ છું કે પરોડીની અંદર આપણે બીજા ઝાડની વાત તો પછી અમે કરશું અને વાવશું, એ તમારે પ્રાઇવેટ વાવવાના જ છે, પણ પરોડીની અંદર મણિબેન મોહનભાઈ તરફથી, એટલે મારા સ્વર્ગીય માતા પિતા તરફથી, એમના નામથી હું આખા ગામની અંદર એક એક આંબો દરેક ઘરને આપવા માંગુ છું. જે સરપંચશ્રીને પંચાયતની અંદર તમે લખી રજીસ્ટર કરાવી આવજો અને એ એક શરત પર આપવામાં આવશે, એ આંબાને તમારે ઉછેરવો પડશે ફરજિયાત. પછી તમે એલું કહે છે ને, હમણાં મને એનપી કાકા મારા ગોવિંદ કાકા કાલે કહેતા હતા, પ્રવીણભાઈ આપણા પરોડીમાં કે નહીં પણ બધે જ જે તમે મફત વસ્તુ આપો ને એટલે એની કોઈ કિંમત નથી હોતી. તો મારા વાલા ભાઈ બહેનો, આપણે મફત નથી, આપણે આ પરોડીના પૈસા પ્રવીણ ખેની પૈસા આપે કે કોઈ પણ આપે, એ પૈસા એ પૈસા આપણા જ છે. માટે હું જે કાંઈ વૃક્ષ આપને આપવા માંગુ છું, એક આંબો જ આપવા, આંબાનું એક ઝાડ જ નક્કી કરીએ છીએ આપણે. તો દરેકને ખેતરમાં અથવા પોતાના કઈ વંડા પડ્યા હોય એમાં અથવા પોતાના ઘરે જગ્યા હોય તો એક એક આંબો દરેક ઉજેરો, એવી મારી શુભેચ્છા છે. અને આપ સૌની મારે સૌની પાસે મારી એક નમ્ર વિનંતી સાથે આપને આ જાહેરાત કરું છું. તો દરેક ભૂપતભાઈ સરપંચને મળે, એમનું લિસ્ટમાં એમનું નામ લખાવી દે અને પાંચ પંદર દિવસની અંદર બીજું કંઈ વરસાદનું કંઈક એવું વાતાવરણ બને ત્યાં સુધીમાં આપણે મંગાવી લઈશું. ત્યાં સુધીમાં લિસ્ટ ભૂપતભાઈ તમે તૈયાર કરી વાળજો. તમારે આંબો બે વર્ષનો કરવાની ફરજિયાત તમારે કરી દેવાનો, પછી તમારે ધ્યાન નહીં રાખવું પડે. પણ બે વર્ષનો કરશો તો એ આંબાને કંઈ નહીં થાય. એટલે આના માટે તમે ખાસ મારી એક વિનંતી સાથે તમને આ વાત કરી છે.